અમે ગોમડાના desi.
થઈ જવા આદિલાલ તો ખેતરમાં નથી. જરૂરત તમારી છે દિલને.
કયો ભરાવે ના
હા.
વાયું એના આપે આટલે હેડ છે.
છે. લેડ હવે નેકે નેકે આઈડિયા લેડ. સંભળ ઉતાર વેટ.
હેડ તો ખરી.
કોઈ નહીં બોલે, નેકે નેકે આઈડિયા, નેકે નેકે આઈડિયા સુરા.
નાખી નાખી દેડું.
ਹੁਣ અંદર ના હેડે હેડે. જરૂરત
વાદીલાલ તો રાયડામાં જ ને તો જબર એના ને ઉડાડો.
બસ. હમ.
વાદીલાલ તો રાયડામાં જ ને તને જબર બીવરાવત. હપ્તા હપ્તા.
હવે બકરા વાળા આયા છે.
વાદીલાલ ને વાળ ધોળા થઈ ગયા છે.
અરે કે લે.
એક તો હોય છે.
આ પાવેરા. મહેનત માણસ તો આ ઉભા.
તો કરો.
અને છોકરા દૂધે લાવતો.
દૂધ આલો કે બકરી થોડું કાઢીને નહીં.
એ રા.
કોણ?
તે હેડે પ્રો.
નીલો કાકો નહીં? કોણ?
હમ?
કોણ આવે? કોણ
શું?
આવે? નીલો કાકો નહીં?
ઘરવાળા.
હવે
ગાહદી નો.
આજ ચાલુ કર્યું તમારા પોણી પાવાનું?
ઓય.
આ તો તમે રાતનું પાવાનું ચાલુ કર્યું તો સારું ટાટા ફોનનું.
હા.
હમ?
રાતનું
કેમ?
તો
8 વાગે રાતના હાડા.
8 વાગે નહીં, થોડું ઘરનું બોરે ને તો તો 5-6 વાગે દેવું. પેલો ભાળો કૂતરા કબડ્ડી રમી મસ્ત હારે.
ના, મારે પાડીએ પાકીને હટ.
એ હેડ ભરે.
અરે તગડ દે રે.
શું કરતા?
એ એ કબડ્ડી ચાલુ થઈ ગયું.
શું આગો થઈને થોડા કાઢતા આવે બધા કાઢતા વારી બી પાવે
હટ. તે કાઢશે.
દા થોડો આગો થઈને કાઢી જાય.
માસે એકદમ સસ્તો પકડી રહ્યો તારો.
હા, પેલી કાળી કૂતરી ની રમે છે, થાળ આવે છે ને.
પેલી મારે ઘરે ઉડવા પેલી ઘરે તો તોડતી તો કાઢ્યો છે વહેલો સકડામ કાલી.
તમારો કૂતરો જઈ ગયો હતો. ચમ
આ હારો કરતા છોકરા નહીં કરતા.
એ કૂતરો તો મસ્ત હે.
શું ભાવ હોય?
કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી અંદર.
કોક તો હે, કોક તો ભાવ વીડિયો આટલી ભાવ
એટલે પાળો. અરે શું કોઈ નથી શું. આ ભલા પોણી હેડે તમારે ને.
તે વળે
શું આવ્યું હે વાહદી ભાઈ?
બાદરી ભાઈ શું આવી વળી?
બાજરી આ વાવીએ, આવજો વાટવા.
હા હા, વાઢવા આવશે ને મેરો.
ખબર કર્યો,
તમારે કમ્પ્લીટ ઉગી જાય એટલે કહેતો ભાઈ વાઢવા આવશે.
ખબર પાવડો કર્યો હોય ચારા વાળો.
હા હા,
તમારી યાદ આવે ને વિચાર પડી જાય ને મારો ચારો પણ ફૂટી જશે હોય.
હે મોજ મોજ.
એક આધું ગીત ગો બોય. ગીત આવડે ને તમને? ગીત આવડે?
વારે સીતરમાં પાવડા કૂટજો, પૂરા શેતર પાવજો ને બાજરિયા ને હલ્લા પોખજો. આધણા લઈને કામ કરને ધારે ધારે તો નહીં હળગણું. મો આખો દાડો આઠે પાવડા કૂટો ધોતા ઓટે હેધણા ઉપાડે. મને ખાવાનું કોઈ દેતી નહીં આટે, પાણી નહીં પાવતી, ચા નહીં પાવતી, એને આખો દિન ગીકરમાં પાવડા કૂટો. ખારે ખાણું હોય તો મારે કેટલા નહીં કોઈ ખાણું. મો પાવડા કૂટી કટી મેં ધોતા કૂટતી કોની હે.
હા હા હા
અલા ભૈયા હોબળો હે, મારે એવો બૈરો મત વરદો.
હા હા,
ઓય તે મારા જેડો પાવડા ગમે થોડો દાડો આવશે. ઓય હોબળ્યો ઓડા રેજો ફકડવાયા ફરદો તે
ઓડા રેજો. હા
આમ જ આમ જ આમ જ.
તારા જેવા હીરા જેવા થઈને મારા જેવા મારા માથાના વાળતા ભાળો.
હા,
આ એડો દાડો આવે ભલે ત્યાં તો પેટ ઓછું સડાયું ને ગારો સોટ્યો. હા, આ કી કર હોરો થાય ડોકલા લાગે ડોકલા.
ના ના,
હા,
ગાઓ કોક ગીત ગાઓ.
એવું લીલું રે પીલું પાદર વાળું છે તારા.
વાહ વાહ.
પછી
એમ રે તું પવડા એને પોણીડા પાવું ને વેલા આવજો.
વાહ વાહ.
એવે ખબર કરીને પવડો જોતો તમારી ગોરી વાટ રે મળવાને વેલા આવજો.
આવજો.
એમાં પાદર વાળા ખેતરમાં આવજો.
સુરા, આ તો હારી મજા આવી ગઈ ને.
હા, એટલે ખૂબ મજા આવી ગઈ. વાદી ભાઈ મળી ગયા આપણને કોમેડી કરવા સારું.
હા ગાઈસ, આજ તો વાદી ભાઈને મળીને આયા અને આ એનું ખેતર હે જ્યાં એ ખેતી કરે.
વાદી ભાઈ બચારા તો પાતા હતા, બચારા બાજરી પાતા હતા, બાજરી વાવી હતી વધારાનું.
અને વીડિયો તો મસ્ત બન્યો એટલે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક મસ્ત નવા વીડિયો.
આગળ નવા નવા હારા હારા વીડિયો અમે બનાવતા રહેશે.
એટલે બાય બાય.